નમસ્કાર, કેમ છો? દિવાળી ગઈકાલે પતી ગઈ અને આવતીકાલે બેસતું વર્ષ છે. એક દિવસ પડતર છે. પડતર દિવસ એટલે એનું કોઈ મૂલ્ય ના હોય, એનું કોઈ નામ ના હોય એવું કહેવામાં આવે છે, એટલે કે પડતર દિવસ. પણ આપણે પડતર દિવસને બનાવવો છે ખાસ. સો પડતર દિવસના દિવસે આજે એક સરસ મજાની જોરદાર જાહેરાત કરવા જઈ રહ્યો છું. હું ઈચ્છું છું સમગ્ર ગુજરાતના તમામ જાતિ, તમામ સમાજ, તમામ ધર્મની એવી કોઈ પણ જરૂરિયાતમંદ દીકરીઓ, કેટલી દીકરીઓ? 25 દીકરીઓનો સમૂહ લગ્ન યોજવા માટે આપણે જઈ રહ્યા છીએ. તારીખની પણ ઘોષણા કરી દઉં. તારીખ છે 25/12/25, એટલે કે 25 ડિસેમ્બર. રજા છે, ગુરુવાર છે, એટલે બધા જ લોકો હાજરી પણ આપી શકશે. એટલે તમામ સમાજ, તમામ ધર્મ, તમામ જ્ઞાતિના કોઈ પણ સમાજની જે દીકરીઓ હોય એમના સમૂહ લગ્નનું આયોજન આપણા ખેડા જિલ્લાના વસો તાલુકાના લવાલ, એટલે કે આપણા સંકુલ ઉપર સરસ મજાનું આયોજન થવાનું છે. ફીની વાત કરીએ તો એક પણ રૂપિયો ફી લેવાની નથી, ઝીરો છે. રજિસ્ટ્રેશન ચાર્જિસ ઝીરો છે. દીકરી પક્ષ તરફથી પણ એક રૂપિયો લેવાનો નથી, દીકરા પક્ષ તરફથી પણ એક રૂપિયો લેવાનો નથી. રહી વાત દાનની, તો તમામને અપીલ છે, એક પણ રૂપિયો ડોનેશન આ સમૂહ લગ્ન માટે લેવાનો નથી, જેની દરેકે નોંધ લેવી. કશું જ કોઈ દાન કોઈ પણ આવેલા મહેમાન પાસે લેવામાં આવવાનું નથી, જેની દરેકે નોંધ લેવી. સો લગ્નનો ખર્ચ ખૂબ મોટો છે, અત્યારે ખૂબ બધું મોંઘું થઈ ગયું છે, પણ ઈચ્છીએ છીએ કે તમામ એ ગરીબ જે ઘરની દીકરી હોય એના પિતાનો કંઈક બોજ આપણે હળવો કરી શકીએ. એટલે પડતર દિવસના દિવસે એક વિચાર આવ્યો છે કે આવું કરવું છે, તો નક્કી કરી દીધું. તારીખ પણ નક્કી કરી દઈએ, 25 ડિસેમ્બર. માત્ર 25 આપણે જોડા લેવાના છે. સો એની જે તમારે રજિસ્ટ્રેશન કરવાની વાત છે તો એના માટે તમારે રૂબરૂ આવવું પડશે આપણા શિક્ષણ એ જ કલ્યાણ સંકુલે. ત્યાં આવીને રૂબરૂ તમે રજિસ્ટ્રેશન કરાવવાનું પડશે. ફોન નંબર પર માહિતી નહીં આપીએ, ફોન પર વાત નહીં કરીએ, ફોન ઉપર બુકિંગ નહીં કરીએ. કન્ડિશન એટલી છે કે દીકરીની ઉંમર 18 વર્ષ, દીકરાની ઉંમર 21 વર્ષ ઓછામાં ઓછી હોવી જરૂરી છે. બાકી બધું અમારું, તમારે ફક્ત આવવાનું છે. તમારે 100 લોકોને લઈને આવવાનું હોય, 200 લઈને આવવાનું હોય, 300 લઈને આવવાનું હોય, એ પણ તમને છૂટ આપીશું. બસ આવો, સરસ મજાનું એક આયોજન કરીએ. 25/12/25એ ભવ્ય 25 દીકરીઓનો સમૂહ લગ્ન આપણે યોજવા જઈ રહ્યા છીએ. એક પણ રૂપિયા ડોનેશન નથી, ફક્ત અને ફક્ત તમારા બધાએ હાજરી આપવાની છે. તો thank you so much. વિડીયોને શેર કરજો, પડતર દિવસને ખાસ બનાવીએ અને આ માહિતી ગુજરાતના તમામ લોકો સુધી પહોંચાડજો. ધન્યવાદ.